ફાઇનલી મિત્રો, આપણે આજે દાંતી વાડીએ લઈ આવ્યા છે. આપણે દવા છાંટી હતી ને ખડની, ખડ તો બધો નાશ થઈ ગયું, મરી ગયું. હવે આપણે આમ દાંતી હાકી જાય ને તો વરાપ થઈ જાય, ગારો બહુ પડે એટલે આપણે નીચેથી નીકળી જાય. એટલે હું દાંતી મારી જાય ને સુકાઈ જાય એટલે. આપણે માંડવી આવી છે અને અમને ગમ નેદ હાલે આપણે. આમાં નેદ તો છે નહીં, ડીશવાળો છે એટલે એમાં ઓછું છે. બાકી ઓલો વચમાં વાયો છે ને અહીંયા બહુ નેદ છે, એટલે આપણે નેદ કરવાનું છે. હાલો બતાવો બળદ. આપણે નેદવાનું ચાલુ કરી દીધું છે. આપણે દાંતી હાકી દીધી, હવે વખેડો આકડે હાંકવાનું છે એટલે નેદવાનું આપણે ચાલુ કરી દીધું અને વખેડો તૈયાર થાય છે. બળદ આપણા ઊભા અને આપણે નેદવાનું છે. ક્યાં ક્યાંક નેદ છે મિત્રો, વધારે તો બહુ નેદ છે નહીં અમારે. આ સેસુમરો છે આવો ક્યાં ક્યાંક. તો હાલો મિત્રો, મળશું. ફાઇનલી મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે વાડીએ આવ્યા છે બળદ ચારવા, એટલે સાંજે અહીંયા બાંધીને વયો ગયો હતો. અને આજે આપણે વખેડો હાંકવાનો છે. એટલે વખેડો આમાં તો છેલ્લામાં તો હાલી ગયો અને આમાં હાલી ગયો, ખડ બહુ હતો. બગીચો તમે જોઈ શકો છો અમારો, બતાડું તમને અમારો બગીચો. જે આ બધા અમારા જાંબુડી, આંબા અને જાંબુડી. જોઈ લે. સરસ મજાનો વાતાવરણ એવો છે. એટલે એલઈડીમાં કદાચ ફેરફાર થાય, મોબાઈલમાં એવો ચોખ્ખો આવે વિડીયો, બાકી આમાં આપણે એલઈડી કરીએ ને એટલે આ જેટલો લોકેશન સારો આવે ને એટલો બધો ફેંકાઈ જાય. એક મિત્રો એપ દેજો એવી હોય તો. અને આ આપણો આંબો, કોમેન્ટ કરજો એની એપનું શું નામ છે. હું તો વીઆઈમાં એપમાં એલઈડી કરું છું. આમાં કદાચ આમાં જે આ મોબાઈલમાં શૂટિંગ થાય ને એ કદાચ આમાં વીઆઈમાં એપમાં એલઈડી કરું ને તો આમાં અડધો તો વ્યૂ કપાય, શૂટિંગ કપાઈ જાય. હવે આનું કંઈ સોલ્યુશન થાય તો મને કોમેન્ટ કરજો.